મિત્રો, રાશિ મંડળની અંદર પ્રવેશ કરીએ તો પહેલી રાશિ તો મેષ આવે છે. રાશિ મેષ છે તો સ્વામી એનો જે મંગળ છે અલય અક્ષર છે, તો મેષ રાશિવાળા જાતકો માટે આજે કોઈ પણ કામકાજ કરો પણ એવી વસ્તુઓથી થોડુંક સાચવવું પડશે. માનો કે વાહન છે, મશીન છે, એના દ્વારા થોડુંક સાચવીને કામકાજ કરવું પડશે. પણ સારા સમાચાર કોઈ તમને પ્રાપ્ત થાય, કોઈ અધૂરું કામ રહી ગયું હોય, કોઈ કામ હજી આપણને ખબર હોય, સંકલ્પ હોય કે આવું કામ થાય તો મને સારું, તો એવા અધૂરા કામ જે હોય તો સારા સમાચાર આજે પ્રાપ્ત થાય. કોઈ પણ નવા રોકાણ કરવાના હોય તો પણ લાભની શક્યતાઓ છે. આજે અષ્ટમીની તિથિ છે. કામકાજની અંદર ફાયદાના સારામાં સારા યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. પણ આજના દિવસ માટે માતાજીનું આજે નોરતું, જ્યારે આઠમું નોરતું છે ત્યારે માતાજીને સુખડીનું નિવેદ ધરાવજો અને સાથે સાથે પગે લાગી સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે આ મંત્રની 11 માળા થાય તો ચોક્કસ કરજો, એનાથી ખૂબ સારો લાભ થવાનો છે. લાલ રંગ તમારા માટે ભાગ્યશાળી, 8નો અંક તમારા માટે સુકનવંતો ગણાશે. હવે વાત વૃષભ રાશિની કરીએ, જેના અક્ષર છે બવઉ. વૃષભ રાશિવાળા જાતકોને નોકરી અથવા રોકાણ કોઈ પણ પ્રકારના કરવાના હોય આજના દિવસ માટે સારા લાભની શક્યતાઓ પ્રબળ બને છે. યાત્રા પ્રવાસથી પણ લાભની શક્યતાઓ આજે દેખાઈ રહી છે. મતલબ ફરે તે ચરે. પરોપકારના કામ કરો મિત્રો, કારણ કે શાંતિ તો ત્યાં જ પ્રાપ્ત થાય છે. માનસિક બેચેની થોડી જો રહેતી હોય ત્યારે એવા કોઈ સારા કામ કરી નાખો પોતાના હાથે, જેના કારણે મનની શાંતિ મળે, બેચેની દૂર થાય. વધારે સારી સફળતા જોઈતી હોય તો માતાજીને સરસ મજાનો એક હાર લઈ જાઓ, માતાજીના મંદિરમાં જાઓ, માતાજીને અર્પણ કરો, પગે લાગીને પ્રાર્થના કરો માં મારા બધા દુઃખને ટાળજે અને ઓમ એમ રીમ ક્લીમ ચામુંડા વિચે આ મંત્રનો જાપ કરો, ચોક્કસ સફળતા મળશે. તમારા માટે 6 અને 7નો અંક લાભવાળો અને સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. વાત મિથુન રાશિની કરીએ, જેના અક્ષર છે ક, છ અને ક. મિત્રો, આજે બધું જ કરજો પણ જોખમવાળા કોઈ પણ પ્રકારના કામકાજ હોય તો એ કામકાજથી થોડું દૂર રહેવું પડશે. જોખમવાળા કામકાજ કદાચ આજે સારો લાભ ન કરાવડાવે. ખર્ચનું પ્રમાણ થોડુંક વધી શકે છે આજના દિવસ માટે. શત્રુઓથી સામાન્ય પરેશાની પણ રહેશે. અજાણ્યા વ્યક્તિ સાથે કદાચ કોઈ કામકાજ કરવાનું હોય, વિશ્વાસ મૂકવાનો હોય તો થોડુંક ફૂંકી ફૂંકીને કામ કરજો, કારણ કે એના કારણે સારો લાભ થશે. વિશ્વાસ એક જ આંધળો વિશ્વાસ ન કરો, આ વસ્તુને ધ્યાનમાં રાખો. ગાય માતાની પૂજા કરવામાં આવે, ગાયને લીલું ઘાસ અથવા તો ગોળ, મગ અને રોટલી ખવડાવવામાં આવે, પગે લાગીને ગાય માતાના જાતકોના કોઈ પણ રોકાયેલું ધન આજે પ્રયાસ જો કરો તો સફળતા મળે. કોઈ પણ વ્યક્તિને આપણે ઉછીનું આપેલું હોય ને એટલે હામેલો માણસ નિશ્ચિત બની જાય, પછી ઉજાગરા આપણે કરવા પડે. આપણને એમ થાય ક્યારે દેશે, અને સામેવાળાને એમ કે માગશે ત્યારે દેશું, તો માગજો આજે, કારણ કે રોકાયેલું ધન પ્રયાસ કરવાથી પાછું પડશે. કામકાજમાં વૃદ્ધિના યોગ તો દેખાય જ છે. રોકાણ, વેપાર, અભ્યાસ આ બધી બાબતોમાં સારી સફળતાના યોગ બની રહ્યા છે. મનોબળ મજબૂત બને આજના દિવસ માટે. મતલબ આજનો દિવસ તમારા માટે આ શ્રેષ્ઠ આ પ્રમાણે રહેશે. તમારા માટે 4નો અંક લાભ કરાવડાવે, સાથે સાથે ગુલાબી રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. સિંહ રાશિ, મ અને ટ જેના અક્ષર છે એવા સિંહ રાશિવાળા જાતકોને કોઈ પણ નવા કામકાજ કરવાના હોય આજના દિવસ માટે સારો લાભ થાય. આત્મબળમાં વધારો થશે. કામકાજમાં તો ફાયદો થાય, મન પણ તમારું આજે પ્રસન્ન રહેશે. કામકાજમાં થોડી જવાબદારી વધે, પણ એ જવાબદારી જવાબદારી નહીં લાગે, કારણ કે પારકાના છોકરા તેડ્યા હોય તો ભાર લાગે, પોતાના છોકરા તેડે તો ભાર ના લાગે. કામકાજમાં જવાબદારી ત્યારે વધે, પણ તમારું કામમાં મન પરો તો જવાબદારી તમને જવાબદારી નહીં લાગે. અને ત્રણ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. લીલો રંગ તમારા માટે શુકનવંતો ગણાશે. કન્યા રાશિની વાત કરીએ, પ, ઠ અને ણ અક્ષર કન્યા રાશિના જાતકો. મિત્રો, જે ધાર્મિક યાત્રા, પ્રવાસ આવી કોઈ સંભાવનાઓ દેખાય છે. રાજકાજની અંદર થોડી રૂકાવટો જો લાગતી હોય તો દૂર થશે આજે. ધન પ્રાપ્તિની એક સારી સંભાવનાઓ પ્રબળ બને છે. કામકાજમાં પણ સફળતાના સારા યોગ દેખાઈ રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે લીલા લહેર છે. પણ સાથે સાથે કોઈ પણ લીલી વસ્તુ તમે અર્પણ કરો, ભગવાનને ફળ અર્પણ કરી શકો. અને તો અક્ષરવાળા જાતકો તુલા રાશિના જાતકો છે. મિત્રો, આકસ્મિક લાભની શક્યતાઓ આજે પ્રબળ બની રહી છે. નવા રોકાણ માટે સારો સમય આજે છે. કોઈ પણ સારું કામકાજ કરવું હોય, રોકાણ કરવાનું હોય તો આજનો દિવસ તમારા માટે સારો છે. વિવાદિત કાર્યોમાં પ્રતિષ્ઠાને હાનિ ન પહોંચે થોડું ધ્યાન રાખજો, કારણ કે વિવાદ કદાચ આજ નીકળી જાય, પ્રતિષ્ઠાને હાનિ પહોંચે, ઘણા સમય સુધી એને સહન કરવું પડતું હોય છે. બીજું, મોટાઓની વાતને બને ત્યાં સુધી આજના દિવસ માટે દિલ ઉપર ન લેવી, જેના કારણે આપણે આપણા કામમાં આગળ વધી શકીએ. તમારા માટે 7નો અંક લાભ કરાવડાવશે. સફેદ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની, જેના અક્ષર છે ન અને ય. જીવન સાથી હોય ચાહે ભાગીદાર હોય, મિત્રો આજે સહયોગ તો તમને ખૂબ જ સારો મળવાનો છે, જેના અક્ષર ન અને ય છે. વિરોધીઓ તમારાથી પરાજિત થશે. કોર્ટ કચેરી, પારિવારિક કામકાજ આવી બધી બાબતોમાં થોડા સંઘર્ષની શક્યતાઓ છે, પણ સાચવીને કામકાજ કરજો. બીજું, વ્યર્થ વાણી વિલાસથી બને એટલા દૂર રહેજો. આમ તો ન બોલ્યામાં 9 ગુણ, જ્યારે આમ ઈચ્છા થાય નથી બોલવું તો નહીં બોલવાનું, તો આ પ્રમાણે તો બહુ સારું હશે. 8નો અંક તો લાભ કરાવડાવવાનો છે. તમારા માટે લાલ રંગ ભાગ્યશાળી ગણાશે. ધન રાશિની વાત કરીએ, પ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના જાતકોના. સંપત્તિને લગતા કામકાજમાં સારા લાભની શક્યતાઓ આજે દેખાઈ રહી છે. સામાજિક કાર્યોમાં યશ અને પ્રભાવ પણ વધશે આજના દિવસ માટે. વિવેકવાળા કોઈ પણ કામકાજમાં સારા લાભની શક્યતાઓ છે. હરીફાઈવાળા કામકાજ કરવાના હોય તો ચોક્કસ કરજો, કારણ કે આજના દિવસ માટે સારી સફળતા ધન રાશિના જાતકોને મળવાની છે. તમારા માટે 7નો અંક સુકનવંતો આંક ગણાશે. સફેદ અને પીળો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. કોલર મિત્રને સાંભળીએ શું કે છે એમના પ્રશ્ન. હલો, આ યોગ બની રહ્યા છે. ધંધાની અંદર આવકમાં એક નવી તકો મળે. સંતાનોના પ્રશ્નથી થોડી પરેશાની રહેશે આજના દિવસ માટે, પણ જવાબદારી પણ વધે, સાથે સાથે લાભ પણ થાય, તો જવાબદારી વધારે જવાબદારી ના લાગે જ્યારે લાભ થતો હોય ત્યારે. પણ આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમારા માટે 1નો અંક લાભ કરાવડાવશે. વાદળી અને જાંબલી રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. કુંભ રાશિ એટલે ગ અને સ અક્ષર છે કુંભ રાશિના જાતકોના. કોઈ પણ વાહન હોય, મશીનરી હોય, આવી બધી બાબતોમાં થોડું કામકાજ કરતા હોય તો થોડું સંભાળીને કામકાજ કરો. કારણ છે કે જોખમી કામકાજથી થોડા દૂર રહેજો. આજે વેપાર વાણિજ્યમાં થોડું મધ્યમ દેખાઈ રહ્યું છે. કારકિર્દીની બાબતમાં પણ સાવધાની રાખવી પડશે. આજનો દિવસ તમારા માટે આમ તો એમ કહેવાય છે કે ભાઈ ઓછું કામ કરીએ પણ વિવેકપૂર્વક કરીએ તો સારી સફળતાની પ્રાપ્તિ થાય. વધારે ભાગાદોડી નુકસાન કરાવડાવશે, પણ એમાંય પાછો 7નો અંક તમને લાભ કરાવડાવે અને લાલ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. છેલ્લી રાશિની વાત કરીએ મીન રાશિ, જેના અક્ષર છે દ, ચ, જ અને થ.
યાત્રા પ્રવાસ હરવા ફરવામાં આજનો દિવસ જો વ્યતીત થાય તો ખૂબ સારું. એમાં પરિવાર સાથે જવાનું થાય તો ભયો ભયો, માન પાન પ્રતિષ્ઠા બધામાં વૃદ્ધિ થશે. આજે કોઈ પણ રોકાયેલા કાર્યમાં એક સારી ગતિની પ્રાપ્તિ થશે. હોશિયારીથી કામકાજ કરજો, હોશિયારીથી કામકાજ કરજો, ધ્યાન આપજો. વ્યવસ્થિત સારી સફળતાના યોગ તમારા કુંડળી પ્રમાણે બની રહ્યા છે. ચંદ્રના બળ પ્રમાણે તમારા માટે 4નો અંક લાભ કરાવડાવે. ચંદ્ર એટલે તમારા માટે કોઈ પણ સફેદ રંગ ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. એક કોલર મિત્ર સાથે વાત કરીએ.